ઉદ્યોગનો માહોલ તો આમ ગણીએ તો દિવાળીના
જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું ફરીને સ્વાગત કરું છું. એક પ્રભાતિયાના એવા શબ્દો છે કે ઉઠ જાગ મુસાફિર ભોર ભયે અબ રેન કહાં જો સોવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ ઓર જો જાગત હૈ વો પાવત હૈ. આ પ્રભાતિયાના શબ્દોને એકદમ સિરિયસલી હીરા બજારના કેટલાક વેપારીઓએ, કેટલાક દલાલોએ લઈ લીધા છે અને જાગવાની વાત તો એક બાજુ રહી, ઉઠમણું કરી અને ચાલવા જ મળ્યા છે અને આની અસર બીજા નાના વર્ગને પણ ખૂબ પડી રહી છે. એક બાજુ તો હીરા ઉદ્યોગ અત્યારે કારમી મંદીનો સામનો કરી રહ્યું છે અને બીજી બાજુ એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એ પણ હવે હીરા ઉદ્યોગમાં પગ પેસારો કરી ચૂકી, ત્યારે કેટલાય રત્ન કલાકાર ભાઈઓ, સાઇનરો હવે બેરોજગારી તરફ આગળ વધી રહ્યા છે. અને બીજી બાજુ હવે એમ કહેવાય છે કે સૌરાષ્ટ્રવાસી જ્યાં પડે ત્યાં મૂળિયા કાઢી નાખે અને સૌરાષ્ટ્રવાસી હીરા ઉદ્યોગમાં 60 વર્ષથી છે અને હવે લાગે છે કે મૂળિયા ઉખેડવાની તૈયારીમાં છે. નો માહોલ અને કેટલીક નેગેટિવ વાતો પણ અત્યારે માર્કેટને આગળ નથી આવવા દેતી એવું પણ કેટલાક નિષ્ણાંતોનું માનવું છે. મરી ગયા છીએ, મંદી છે, પોસાતું નથી, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, કાચાનો ભાવ હળગી ગયો છે ને તૈયારનું કોઈ ધણી નથી થતું, એવી કાઠિયાવાડી ભાષામાં સતત ને સતત નેગેટિવ વિચારો માર્કેટમાં ઉમેરાતા રહ્યા છે અને એને લઈ અને માર્કેટ જ્યારે અપ થવું જોઈએ ત્યારે પણ અપ થઈ શકતું નથી, એ પણ એક રીઝન છે. આપણી સાથે છે અત્યારે જીતેન્દ્રભાઈ પારેખ. આપણે હીરા ઉદ્યોગનું ભવિષ્ય શું છે એ સવાલ પૂછીએ એમને. જીતેન્દ્રભાઈ.
હલો, હું જીતેન્દ્રભાઈ પારેખ સહજાનંદમાંથી બોલી રહ્યો છું. એવું લાગે છે કે આગાડીના ફ્યુચરમાં હીરાનો ધંધો ચાલશે તો ખરો જ. અત્યારે મંદી છે તેવી કંઈ કાયમ મંદી રહેતી નથી. જે વસ્તુ હીરો એ હીરો છે. CVDના ધંધાના કારણે થોડા હીરાના ધંધાને બ્રેક લાગ્યો છે, આ યુદ્ધોના કારણે બ્રેક લાગી છે, પણ કાયમ આવી પરિસ્થિતિ રહેશે નહીં. હીરો એની ચમક બતાવશે, બતાવશે ને બતાવશે.
મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મનો એક ફેમસ ડાયલોગ છે કે જ્યુસ પીવાનું, કેરમ રમવાનું અને મજાની લાઈફ. ત્યારે હીરા ઉદ્યોગમાં પણ ખરીદી કરતા કે દલાલ મિત્રોનો અત્યારે એ જ સૂત્ર છે કે બપોરે 2 વાગ્યે હીરા બજારમાં આવવાનું, સાંજે 6 વાગ્યા સુધી હીરા બજારમાં રહેવાનું અને મજાની લાઈફ. આપ જોઈ શકો છો એમ અત્યારે હાસી મજાક, ઠઠ્ઠા મશ્કરી અને સમય પસાર કરી અને લોકો ઘેર જતા રહે છે. આપનું શું નામ?
બાબુભાઈ નાનજીભાઈ સાવલિયા.
ગામ?
બાબરા.
બાબુભાઈ, તમે હીરા ઉદ્યોગમાં કેટલા સમયથી આ જોડાયેલા છો?
હું 1975થી, સમજો ને 49 વર્ષ થયા.
49 વર્ષથી બાબુભાઈ.
માર્કેટમાં 35 વર્ષ થયા છું. તેજી મંદી તો ઘણીવાર આવી ચૂકી છે આવી, પણ આ વખતે જે સીવીડીનો પ્રવાહ વધારે હતો એના હિસાબે રિયલ ડાયમંડમાં થોડી વધારે મંદી આવી છે. પણ બધાને રો મટીરિયલ પણ અત્યારે ઘટતું નથી, I mean કે કાચું, એટલે આ થોડી પ્રોબ્લેમો આવ્યા છે. પણ એ બધું થોડો સમય બધા શાંતિ રાખે તો ધંધામાં હંમેશા એવું તો ચાલતું હોય, થોડી શાંતિ રાખવી જરૂરી છે. જે માહોલ આ ધીરજ રાખવી જરૂરી છે.
તમે એમ કહેવા માંગો છો કે થોડી ધીરજ રાખવી.
ધંધો છે, તેજી મંદી તો આવ્યા કરે અને આ બધું ચાલ્યા કરે અને વર્ષો ત્યાં ચાલે છે અને આ ધંધો ચાલશે પણ ખરો.
49 વર્ષમાં તમે આવી મંદી એકે વખત જોયેલી ખરી?
આ મંદી ઘણી જોઈએ. આપણે અમેરિકાનું સદામ કુવૈત સાથે કાંઈ યુદ્ધ હતું ત્યારે પણ મંદી હતી. 2008માં પણ ભયંકર મંદી હતી. પણ ત્યારે શું હતું, 2008માં રો મટીરિયલ 50%માં મળતું હતું, I mean કે કાચી રફ. અત્યારે રો મટીરિયલના ભાવ ઘટ્યા નથી એટલે રિયલ ડાયમંડનો થોડો પ્રોબ્લેમ પડે છે. અને વધારે વધારે મહત્વનો ભાગ ભજવ્યો છે CVD, લેબગ્રોન, એસપીએસટી, જે માંગ વધી એના હિસાબે થોડું રિયલ પાછું પડ્યું અને બીજી સાઈડ ગોલ્ડના પણ એટલા બધા ભાવ વધ્યા તો લોકો આમાં ગોલ્ડ અને રિયલ બંને ઇન્વેસ્ટ ન કરી શકે આ પ્રાઇસમાં.
બરાબર. એમ કહેવાય છે કે હવે અત્યારે આપણા લોકો નકલી સોનું પણ બનાવવા જઈ રહ્યા છે, એ બાબતમાં શું કહેશો?
હવે એ પણ એક સત્ય છે, પણ હજી સામાન્ય પ્રજાના હાથમાં ન આવે ત્યાં સુધી કોઈ માને નહીં. હવે વાત સત્ય છે, એ પણ આવશે. લોકોના ઘરમાં આવી ગયું હોય પણ એની કોઈને ચેકિંગ કરવાના હજુ કોઈની પાસે મશીન નથી, એટલે એ સાબિતી નથી થતી.
તમારી સાથે વાત કરીને ખૂબ આનંદ થયો. ખૂબ આભાર.
Thank you very much.
હીરા ઉદ્યોગ વિશે આવો જ એક બીજો વિડીયો લઈ અને આપની સમક્ષ રજૂ થઈ શકું એ માટે અત્યારે આપની પાસેથી અનુમતિ માંગુ છું. મારી ચેનલ Paresh Kachhadiyaને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા હેતુ મિત્રો સુધી જરૂર શેર કરજો. આભાર. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.